આવડા લોકોને સીધું તમને કહું ઈવડાઈ ઉપડી ગયા,
ઉપડી જાય તરત જ.
હવે જે ઓલો જીગ્નેશ કવિરાજ છે, આ જે લવ સોંગ ગાય એનો ત્યાં પ્રોગ્રામ હતો ને હવે ગુરુ પૂર્ણિમામાં તમને કહું ત્યાં ઇન્દ્ર ભારતીના આશ્રમમાં જાનુ મારી બોલતી નથી ને બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂડમાં નથી. હવે એ ક્યાં ગુરુદેવનું ભજન ગણાય મને કયો.
તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મનસુખભાઈ રાઠોડને ફરીથી ફોન આવ્યો છે. ફોન છે નેશનલ નહીં પરંતુ ઇન્ટરનેશનલ છે. એટલે કહેવાનો મતલબ કે અમેરિકાથી જે આ ભરતભાઈ ગોસ્વામી ફોન કર્યો હતો અને કલાકારો વિરુદ્ધ કંઈક વાતો થઈ હતી અને જોરદાર ડેબિટ પણ જામી હતી. તે આ રેકોર્ડિંગ છે. રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.
હેલો.
હા.
મનસુખભાઈ, જય ભીમ.
જય ભીમ.
હું તો રામાનંદી સાધુનો દીકરો જ છું.
હા.
બરોબર છે?
હાજી.
અમેરિકાથી બોલું.
હા, અમેરિકાથી. બોલો બોલો.
હા હા, મેં એક બે તમારા વીડિયો જોયા મનસુખભાઈ, તમારા એક બે વીડિયો જોયા મેં.
તમારો હા.
તમે રેકોર્ડિંગ કરો, મૂકવું હોય તો મૂકજો, મને કોઈ વાંધો નથી.
ઓકે, આપણે આખું નામ શું કીધું?
મારું નામ ભરતભાઈ સાધુ છે.
હા.
બરાબર, રામાનંદી સાધુ છું અને અમેરિકા છું.
ઓકે.
આપણે તો તમે મને વીડિયો કોલ પેલા મોકલો જ છો મને તો ફેસબુક પેલામાં વોટ્સઅપમાં તો તમે મને મોકલો, હું જોઉં છું.
હા તો હા તો એ સેવ નંબર હશે તો. હા,
હા, તો તમારો નંબર સેવ છે દાદા? તો આવ્યો જ છે ને સેવ યાર, કેમ આમ થયું?
એમાં આ બોલો હેન્ડ્સ ફ્રી ભરાવી દે ને, જોયું ન હોય.
ઓકે ઓકે ઓકે, એવું છે એમ ને.
હા.
તમારા એક બે વીડિયો મેં જોયા અને તમારું યાર મને બહુ બે દુઃખ લાગ્યા તમારા મનસુખભાઈ.
ક્યાં?
એવું દુઃખ લાગ્યું મને, એવું દુઃખ લાગ્યું યાર, હું તમને ખરેખર ભગવાન માનતો હતો અને તમે કેમ આવું કર્યું?
શેનું?
એટલે એક તો પહેલા તમારું પેટ બહુ વધી ગયેલું નહીં હાલ લાગતું, એને થોડું ઓછું કરો, બસ એ જ શિકાયત છે મારી.
હવે પેટ તો ભાઈ હવે ખા એમાં હોય, કુદરતી હોય, એમાં કેમ કરે?
પણ યાર તમે જભ્ભો પહેરો થોડું પેલું લાગે, પેટ વધારે થોડું લાગે તો મારે બેનને કહેવું પડશે કે આને પેટ ઓછું કરાવો મનસુખભાઈને.
પેટમાં પાપ ભરાણા
તમે મારું પાપ ભરાણું નથી, હતું એ નીકળી ગયું ભાઈ.
છે.
પેલા ડાક વગાડી વગાડી બધી પાપ કર્યું હતું ને બધું નીકળી ગયું હવે.
હા, હમણાં એ ભોજા બાપાનો હમણાં વીડિયો બનાવ્યો ને.
હા
ફતેપુરની અંદર ભોજલરામ બાપા છે ને એનો વીડિયો બનાવ્યો.
હા હા, એક કાળો જભ્ભો પહેર્યો તો લગભગ કાળો કાળો જ લગભગ.
હા હા હા, ઈ બોલો વીડિયો મેં ટીલું કરેલું હતું. ઈ ત્યારે હું ભૂવો બન્યો હતો ને, એટલે ઈ ફિટિંગ કપડા હતા, એટલે એમાં પેટ દેખાય ને.
હા હા, એવું છે એમ ને.
હા,
પણ થોડું યાર થોડું ચાલવાનું રાખો યાર ભાઈ. હાવ પછી યાર તમે આવું ના કરશો યાર.
પણ હવે આમાં કેમ કરી સાહેબ, આમાં જોને રોજ ઉઠીને નવરાજ નથી, એમાં ક્યાં હાલવા જવું?
મનસુખભાઈ એવું નથી, તમને સલાહ આપું છું, મારું પેટ જ છે એવું નથી, મારે થોડું વધારે છે પણ હું હાલી નથી શકતો.
હા,
તમે યાર તમારે તો અહીંયા ફ્રી હોય, અમે તો નવરા જ ના હોય અને ચાલવાની બહાર.
અમે તો તમારી કરતા બીજી છે, કેમ કે અમારે રોજ ઉઠીને આવા વરે જ ફોન ચાલુ રહે, અમારે સારો ફોન તો કઈ આવે નહીં.
હા એ વાત સાચી. તમારે તો આમ હોટલે બોટલે જતા હોય, ચાલીને જતા હોય ચાલે ને.
પછી અહીંયા હોટલ 500 ફૂટ દૂર છે, એટલામાં શું ત્યાં ફેર પડે?
<laughs> એ તો સાચી વાત છે.
હા
અને બીજી મને એક એવું દુઃખ લાગ્યું મનસુખભાઈ,
હા
તમારા મોઢે જો કે મેં તો લગભગ બધા તમારા વિડીયો મેં જોયેલા છે. અમારું ગ્રુપ છે ને એ બધા લગભગ મનસુખ, અલા ભાઈ મનસુખ રાઠોડનો વિડીયો આવ્યો, મનસુખ રાઠોડનો વિડીયો આવ્યો. મેં કીધું ભાઈ યુટ્યુબમાં તો ફેસબુકમાં આવી જશે, પણ મને કે તારા આવ્યો કે નહીં? મને કે તમને મોકલાય તો વોટ્સઅપમાં. તો મેં કીધું આવ્યો એટલે હું ફટકીને પાછા બધાને સેન્ડ કરી દઉં, બધા જોઈ લે, બરાબર છે.
હા, ઓકે
ફેસબુકમાં તમારો ફોલો છીએ અમે બધાએ અને લાઈક કરીએ, બધું સબસ્ક્રાઈબ તમારું જે નવું આવે ને એ સીધું જ મારામાં પહેલું આવી જાય, કેમ કે મેં સબસ્ક્રાઈબ કરેલા, ફોલો કરેલા તમને, સમજ્યા?
ઓકે, હા હા હા.
એટલે પણ એક ભાઈ જોડે તમે થોડી ગાળો બોલતા હતા ને, મેં કીધું મનસુખભાઈ આવું બોલે કોઈ દી મેં કોઈ વિડીયોમાં જોયું નથી યાર.
ના, ઈ ભાઈ મારી ચેનલમાં નહીં હોય,
તમે તમારી તમે જ બોલતા હતા.
પણ મારી ચેનલમાં નહીં હોય.
આ કદાચ એવું બને કોઈ બોલ, આ કોઈક વચમાં બોલીને પેલા એમ બોલે કે સાંભળો મનસુખભાઈ રાઠોડના ભાઈ વિશે શું ચર્ચા થાય છે ને આમ છે ને એવું બોલતો હોય પછી.
આ ઈ શું છે કે કોઈએ ફોન કર્યો હોય ને, એ અમે અમારી ચેનલમાં ચડાવ્યું ન હોય, પછી એને છે ને એના મિક્સિંગ કરીને એને મૂક્યું હોય.
Okay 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 okay.
હા, મારી ચેનલમાં એકેય અભદ્ર શબ્દ વાળો વિડીયો આવતો જ નથી.
તમારી ચેનલમાં નથી પણ તમારા અવાજમાં હોય તો પછી લોકોને યાર દુઃખ લાગે ને.
એ અત્યારે કેમ છે સાહેબ, આ ઈ ઓલા બીજા માણસો હોય ને, ઈ ઓલા એઆઈ માંથી રેડી કરીને પછી એમાં કટકા ચડાવે.
મને તો લાગ્યું, અમુકને ના લાગતું એવું ના હોય. હા એ વાત સાચી, પણ તમે આવી ગાળું દો મને સારું નતું યાર, મને મનાતું જ નતું કે મનસુખભાઈ મોઢા તમને મેં તો બધા વિડીયો જોયા, તમને કેટલા બધા ગાળો દે પણ તમારા મોઢે એક શબ્દ ગાળ જેવો આવતો નથી,
નહીં, મને ગાળું દેવા વાળાને ફોન આવે કાપી જ નાખું, મેં કોઈ દી વાત જ ન કરું.
બરાબર છે? પણ તમે એક ભાઈને હા
હા, પણ ઈ શું છે, ઈ બીજા લોકોએ એનું ઓલા મિક્સિંગ કરીને અટાણ જો કટકા જોઈન્ટ કરી કરીને મૂકે.
અચ્છા, હા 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 હા,
એટલે મારા અવાજનું એઆઈ માંથી ચેક કરી અને પછી બે ગાળું વચમાં રાખીને પાછો મારો અવાજ રાખી દે, બે ગાળું રાખીને પછી મારો અવાજ રાખી દે. એટલે શું થાય કે મનસુખભાઈ બે ફામ ગાયરું બોલે.
હા, એવું પણ બની શકે કદાચ. હા,
હા, કેમ કે એમાં બે કટકા ગાળ્યું ના મૂકીને પછી મારો અવાજ રાખી દે, બે કટકા ગાળ્યું ના મૂકીને મારો અવાજ રાખી દે, એટલે તમે નક્કી ન કરી શકો કે આ મનસુખભાઈ બોલે, કેમ કે અવાજ મારો હોય.
અચ્છા. અને બીજું તમે તારે રેકોર્ડિંગ મૂકજો, મારે ખાસ રેકોર્ડિંગ મુકાવવું જ છે કે આપણે અમેરિકા ઇન્ડિયામાં જ અંધશ્રદ્ધા છે એવું નથી, અહીંયા પણ છે દાદા,
હા, પણ ન્યા જે છે ને એ તો આપણા ગુજરાતી જે અહીંથી લઈને ગયા ને એની પાસે છે, બાકી બીજા પાસે નહીં.
અહીંયા પણ ના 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 મનસુખભાઈ, ના ના ના, એ ખોટી વાત છે, ખોટી વાત છે. અમે લઈને આવ્યા બરોબર છે, ગુજરાતી લઈને આવ્યા છીએ.
મારી વાત સાંભળો, ભૂરિયા એમની આવડા ભૂરિયા અમેરિકાના ભૂરિયા ધૂણતા હોય અને એ ખંભા હાકરું નાખે એવો વીડિયો હોય મને દેજો એક લ્યો.
હવે એક હું તમને વાત કરું દાખલા, ના ભૂરિયાની વાત, એવો તો પ્રોગ્રામ મેં જોયેલો નથી, પણ હું એક તમને વાત કરું એ બાબતથી, મારી વાત સાંભળો, એક બાબતથી વાત કરું, બરાબર છે?
હા
કે મારે મકાન નવે નવું છે, બરાબર, નવું જ મેં પેલું કરાવ્યું, બનાવ્યું, બરાબર છે. અહીંયા
હા
હવે એ મકાન આમ કશું જ નથી, એવું કાંઈ છે નહીં, કાંઈ નહીં, પણ ખાલી અહીંયા અમારી જોડે જે ભૂરી છે ને, ભૂરી, એને ઇંગ્લિશમાં વાત કરી કે ભાઈ અમે મકાનમાં રહીએ છીએ, અમને ઉર્જા નથી આવતી.
હા
સાંભળજો મનસુખભાઈ,
હા.
ભાઈ અમને ઉર્જા નથી આવતી મકાનમાં, અમારે મકાનની અંદર ઝઘડા થયા રાખે છે, મકાનમાં આમ થાય છે તેમ થાય છે, oh my God, oh my God, એમ કરી કરીને એમ કે પછી તમારા અહીંયા કોઈ હોય ખરું એવું કે હા અમારે હોય ને, કે બધું કે તમને વિધિ કરી દે અહીંયા તમને, સમજ્યા?
સાહેબ એમાં જો હું તમને કહું, મારા ત્યાં પણ મારા ભૂદેવ અને જ્યોતિષકારો ત્યાં મારા મિત્ર છે અમેરિકામાં.
હમ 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 હમ
હા, ઈ ન્યા ધંધો કરવા ગયા છે, કેમ કે આપણા ગુજરાતીઓને ન્યા કણ આ વાસ્તુ કથા કરવી તો ન્યા ભૂરિયાને ખબર નથી કેમ મંત્ર બોલવાય.
આ તો વાત સાચી, પણ પછી અમે વાત કરી ને મનસુખભાઈ આ રીતે, એટલે એને તરત ચર્ચમાં ફોન કર્યો. અહીંયા તો ચર્ચ હોય, આપણા મંદિર હોય એવું અહીંયા ચર્ચ હોય છે, બરાબર?
હા હા
તો ચર્ચ વાળાને ફોન કર્યો, ચર્ચ વાળા તરત જ અહીંયા હાજર થઈ ગયા. અમારે અમને તો કઈ ખબર જ નથી આ બોલાવશે, સમજ્યા? અમે તો ખાલી ખાલી કહેતા હતા.
હા
તો ચર્ચ વાળો ભૂરિયો આવ્યો, ભૂરિયો આવીને કે શું પ્રોબ્લેમ છે, એટલે બધી વાત કરી ભાઈ આ રીતનું સાહેબ, ઓકે ઓકે ઓકે, કે મારે બધું વિધિ કરવી પડશે ને તમારે ઘર ફરતું બધું નાખવું પડશે ને તમારે આમ કરવું પડશે ને તમારે એ જમીન સારી નથી, એવું કહેવામાં આવ્યું અમને.
હા, એટલે ઈ
વિચારો, અહીંયા ભૂરિયાઓ પણ કરે છે.
ઈ ભાઈ તમને કહું, આપણા ને આપણા વાળા છે એ દાદા, ઈ જે ફોન કર્યા ને આપણા ને આપણા છે, આપણા ને આપણા માણસો, બાકી એને ખબર જ નથી એમ કઉ છું.
હા,
ઈ કોઈ ભૂરિયા ની માનતા નથી, આપણા લોકોનું ત્યાં સંસ્થા છે આખી.
એ દાદા આપણા લોકોનું કઈ વચમાં જ નથી. આ આપણા, મેં તમને વાત કરી આમાં આપણા લોકો કોઈ નથી મારા સિવાય, મારી વાત સાંભળો, કોઈ નથી.
એ સાહેબ તમને આખી વાત સમજતા નથી. જો જે અમારે અહીં કણે અહીં ચોરીયું કરવાનું જે ચાલુ કરે ને તો અહીંયા ઈવડા ઉડતો ઉડાડે કે અહીંયા સિંહ દીપડો નીકળ્યા છે, એટલે ઓલા વાડીએ ખેડૂત જાય નહીં, એટલે ઓલા ચોર ચોરી કરવા વાળા હોય ને એને એમ થઈ જાય કે સિંહ દીપડાના હગડ છે એટલે હવે જવું નથી, એટલે ઓલા ચોરી કરી શકે. એમ એ આપણા ને આપણા ચોર છે, મને ખબર છે. હું ન્યા કણે મારા ફોન આવે બધે નાલા.
અચ્છા અચ્છા અચ્છા.
પણ હું વોટ્સઅપના કોલ રેકોર્ડિંગ નો થાય એટલે અમે કરી નહીં, કા બીજા મોબાઈલથી કરવા પડે. તમે કેમ છે, તમે ત્યાંના જે આ કાર્ડથી ફોન કર્યો?
હા હા, મેં લોકલ તમને ફોન કર્યો છે.
હા, એટલે તમે ઈ ફોન કર્યો ને આ રેકોર્ડિંગ થઈ શકે.
તમારે રેકોર્ડિંગ થઈ શકે.
ઓલામાં તમારે બીજું રેકોર્ડિંગ કરવું પડે બાજુમાં ફોન રાખી
હા બરાબર છે, એટલે મેં વોટ્સઅપ.
વોટ્સઅપ કોલમાં. પણ એ અમને કહે કે અમે અહીંયા આવું આવું સંસ્થા ખોલી છે.
અચ્છા, એવું છે એમ ને.
હા, જો હમણાં એક છે ને આફ્રિકામાં ત્યાં મારા મિત્ર છે પ્રજાપતિ.
ઓકે.
હા, મારો દીકરો ગાયક કલાકાર છે ને, તો એને મને હમણાં હમણાં જ પૂછ્યું હતું, ભાઈ આફ્રિકામાં અમારે છે ને નવરાત્રીની ગરબી કરવી છે, તમારો દીકરો ગાયક કલાકાર છે, તો મનસુખભાઈ તમે શું લેવો, અમારે એમાં આફ્રિકા એમને આપણે પ્રોગ્રામ કરવો છે 10 દિવસ નવરાત્રીનો. અત્યારે હમણાં કાલ પરમ દિવસ ફોન હતો.
હા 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 હા.
હા, હવે આપણી નવરાત્રીની આગળ અમેરિકામાં કોણ કરે? આપણા માણસો કરે છે.
એ તો આપણે જ કરે, એ તો આપણે જ કરે. અને
હા, એટલે આ બધી
આફ્રિકામાં તમે ન્યાય આપણા જેવું વેધર તો આપણા જેવું જ છે, અહીંયા તડકા છાયા ને એવું અમારે થોડું ઘણું હોય છે, એવું નથી.
હા,
આફ્રિકા તો હું 4 વાર જઈ આવેલો છું. એટલે આફ્રિકા કોંગોમાં છે કે નૈરોબી છે કે ગરબાનો પ્રોગ્રામ કઈ જગ્યાએ?
ઈ મેં પછી એને પૂછ્યું નથી, પણ હવે જાણી લઈશું.
નૈરોબીમાં.
કેમ કે મને એવું હે કે મેં વોટ્સઅપમાં કાલ પરમથી ફોન કર્યો તો મનસુખભાઈ કાચડે, એટલે આમાં શું કરવું એમ મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારી રીતે એડજસ્ટ કરજો ને, કીધું કરી દે, 8 જણા આવશે કીધું, એના વગાડવાવાળા ટીમ ને બધું.
અરે મનસુખભાઈ, આફ્રિકામાં નૈરોબીમાં છે ને, નૈરોબીમાં એક કચ્છના બ્રાહ્મણ છે, સાંભળો મારી વાત.
હા હા
નૈરોબીમાં આફ્રિકા કચ્છના એક બ્રાહ્મણ ખાલી 12 જેવો છોકરા જેવો હશે, હું તો ઉંમરલાયક 12 56 વર્ષ ચાલે છે, બરોબર છે.
હા,
પણ એ ટાઈમની વાત છે કે જ્યારે એ બ્રાહ્મણ આફ્રિકા ગયા ને ત્યારની વાત કરું છું કે હું અહીંયા આવ્યો હતો ને, હું એના ઘેર 4 વાર જઈ આવ્યો સાહેબ. હું 4 વખત જઈ આવ્યો છું.
ઓકે,
હા, હું ને સાયરામ દવે બે, બરાબર છે.
હા, બરોબર,
તો એ અદાએ એવું વાત કરી કે હું અહીંયા ખાલી મને અહીંયા મંદિર ડેરી જેવું હતું, આપણે નથી શેરીના ખૂણે ડેરી હોતી હોય એવું કંઈક.
હા હા
એને કે મને કે ખાલી હું બ્રાહ્મણ હતો એટલે કે મારા ગામડાવાળા મને અહીંયા લાયા છે, બરાબર છે. મેં ડેરી કરી, આ છે ના છે બધું ઘણું પૂજા પાઠ કર્યા, મને બધા પગાર આપે. પછી કે મેં થોડો મારો ધંધો કર્યો, એમાંથી મને થોડું નુકસાન થયું, બીજો ધંધો કર્યો એમાંથી તો. અને અત્યારે એ બ્રાહ્મણની જાહો જલાલી એટલી બધી છે મનસુખભાઈ આફ્રિકાની અંદર કે પોતાનું હેલિકોપ્ટર છે.
હા હા.
અત્યારે પોતાનો કોંગો નદીના કિનારે પોતાનો બંગલો છે અને પોતાનું હેલિકોપ્ટર છે દાદા, એનું પોતાનું.
મારે તમે આખી વાત હા બાપુ, તમે તો ગોસ્વામી છો ને? આપડે તો
નહીં, રામાનંદી છું દાદા, રામાનંદી.
હા, રામાનંદી સાધુ.
રામજી મંદિર આપણે ચોર હોય ને, હા રામાનંદી છું, બરાબર છે.
હા, હવે એ તમને કહું, એ બધી વસ્તુ છે ને એ અત્યારે એ કમાવાનો. હમણાં જિજ્ઞેશ દાદાએ નો કીધું, જો મહાનમાં મહાન ધર્મ હોય તો આપણો છે કે આપણને પગે લાગે ને પૈસા દેતા જાય ને પગે લાગે.
જી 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 હા હા હા
જિજ્ઞેશ દાદાનો વીડિયો છે કે આપણી પાસે એવો વ્યવસાય છે કે આપણે 8 જણાનું ગુજરાન હલાવીએ કે કેમ કે આપણને પગે લાગે ને પૈસા દે.
હા, બરાબર છે.
હા, તો પછી હવે એની જેવો વ્યવસાય કેવો? નહીં નોકરી કરવી, નહીં કાંઈ. તમાલ પત્રમ હસ્તમ ગૃહીત્વા ગુષ્ટમ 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 અષ્ટમ સમર્પયામી, સીધું ચાલુ.
ઈ જ આવે, ઈ જ આવે, બરોબર છે, બરોબર છે.
એટલે એમાં કાંઈ ખર્ચો નથી.
એટલે અદાએ પ્રગતિ બહુ સારી કરી, ત્યાંના અદાએ પ્રગતિ બહુ સારી કરી, બહુ સારી પ્રગતિ કરી.
એ
અમે ગયા હતા ને તો અમને ઘણા રૂપિયા વાપરવા આપ્યા હતા અદાએ એ ટાઈમમાં, લગભગ 100 100 150 150 ડોલર, 150 150 ડોલર એટલે ઘણા રૂપિયા છે એના, બરાબર છે.
હા હા હા
ઊંચામાં ઊંચો રૂપિયો તો અમેરિકાનો છે, પણ ત્યાં અમને ડોલર અમેરિકાના આપેલા એમ, સમજ્યા?
હા, એ તો અત્યારે જો એનો વ્યવસાય છે અને જે માણસને જે કાંઈ આ કાંઈ છે આસ્થાનું પ્રતીક, ઈ એને કરવું જ પડે. અને કરે એનાથી નહીં, માણસોમાં જે નથી સમજવાના ઈ કરે છે તો એ સારું છે ને કે એના થકી ઈવડાય શાંત થઈ ગયા.
અને પાછું મનસુખભાઈ, હા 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 હા, અને પાછું
આજે તમારું એક ઠૂંગું કાઢવું, કોઈ પણ કાંટો કરી ગયો, આ એક જાતનો કાંટો જ છે, દેવનો કાંટો લાગ્યો તો પછી ભુવા પાસે જવું પડે, કાંઈ મારી કીધે ન નીકળે.
નહીં, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
તમને કેવું મગજમાં જે વર્તા ઠૂંગું કરી ગયું, હવે કોઈ જ્ઞાનનું ઠૂંગું કરી ગયું, કોઈ અંધશ્રદ્ધા કરી ગઈ, કોઈ ગુરુદેવની વાતમાં કાંઈ તમને મનનો સંશય થયો તો એને સાધુ પાસે જાય અને સંતના ચરણમાં જાય તો જ એનું ઈ સંશય મટે.
હા, બરાબર છે, બરાબર છે.
એમ તમને દેવી દેવસ્થાન પિતૃ કે આવું કાંઈ સંશય કરી ગયો તો તમારી ભૂદેવને ભુવા જ પકડવા પડે, નકર એ તમારા મગજનો સંશય ન નીકળે.
ના નીકળે, મનનો સંશય ના નીકળે, બરાબર છે.
કેમ કે ઈ ખાલી ગરીનો દોરો બાંધી એટલે તરત જ કે બાપુ એ દોરો બાંધ્યો મને ફેર પડી ગયો, કેમ કે એનો મનની અંદર વહેમ હતો એ નીકળી ગયો.
હા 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 હા, બરાબર બરાબર
એક તમારા મનનો સંશય કાઢવો એ એક ધર્મ જ છે
બરાબર છે. બાકી મનસુખભાઈ, તમારા બધા મિત્રોના, તમારા જેવા બધા મિત્રોના આશીર્વાદથી હું ને સાયરામભાઈ દવે તો બહુ રખડ્યા છીએ.
તમારે.
હું તો 11 વર્ષ અમે ભેગું ધંધો કર્યો, પ્રોગ્રામ કર્યા, સમજ્યા?
હા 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 હા
અને દેશ વિદેશમાં તો હું બહુ ફર્યો. 2014માં અમેરિકા હું આવેલો છું, પાછો રિટર્ન થયેલો છું.
હા
પછી અત્યારે તો સ્થાયી થઈ ગયો અમેરિકામાં, બરાબર છે.
હા, બરાબર.
અમેરિકા, કોંગો, મસ્કત, દુબઈ, કેટલી વાર દુબઈ જઈ આવ્યો, બરાબર છે.
હા
પણ એ બધી બધા આશીર્વાદ બધાના ભાઈ, આશીર્વાદ જ મેઇન છે, સમજી લો.
હા,
તમે જે કામ કરો છો એમને એ તમારા કોઈ બધાના કામ થઈ જાય છે. તમે જે અમુક બાયુના કે કોઈના કામ કરતા હોય, હલવાણા હોય અને કામ થઈ જતું હોય છે, તો એ અંતરથી એને આશીર્વાદ નીકળે મનસુખભાઈને સારું થઈ જાય, આટલું જ હોય એને.
આ તો બધું શું હોય ઈ એક તો એ કેવું છે, જેના ઘરે બુદ્ધિ નથી, જેના ઘરે વાણી વિવેક નથી, એટલે અમને ફોન કરે એટલે અમને એને વાણી થકી અને શબ્દ થકી અને સમજાવી દે, એટલે સમજી જાય.
પૈસાની જરૂર તો તમારે છે જ નહીં.
એટલે મનસુખભાઈ, તમારા વિડીયો, તમારા ઓડિયો સાંભળી સાંભળીને અમુક અંધશ્રદ્ધામાં હું પોતે મારી જ વાત કરું, હું માતાજીમાં માનતો અને કુળદેવીને તો માનું છું, એવું નથી, પણ જે અંધશ્રદ્ધાની વાત હતી એ બધી તો મારી ઘરવાળી એમ કહે કે આમ થાય, કોઈ આમ કર્યું છે. અરે મેં કીધું મૂકને ભાઈ, કોઈ કશું ના થાય કોઈથી.
હા
કીધું સાંભળ તો ખરી. મને કે તમારા મગજ એક જ છે, તમે નકરા ઓડિયો સાંભળ સાંભળ કરો ને કે એટલે કે તમારું મગજ એ બાજુ જ ફરે. મેં કીધું પણ એવું હોય જ નહીં, કીધું આ વસ્તુ જ ખોટી સારી કીધું, સમજ્યા?
હા, કેમ કે એનું કારણ તમને કહો બાપુ કે સાધુ છે ને, સાધુ સાધુડા તેરો સંગડો નો મેં છોડું મેરે લાલ.
હા હા, લાલ મેરા દિલ મેં સંતો.
હા, લાગી રે વૈરાગી મેં તો જોયું જાગી. આ સંતોના સાનિધ્યમાં ગયા પછી તમને કહું છો, જે ભોળાનાથને માનતા હોય એને ઘરે ભૂતની બીક ન હોય.
યસ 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 યસ, બરાબર છે, બરાબર.
કેમ કે દેવોની પાસે દૂધ ઈ તો રૂપાળા સગળા રીએ, બાકી ભેળોય રાખે ભૂત ઈ તો કૈલાસ વાળો કાગડા.
હા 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 હા, બરાબર છે, બરાબર છે દાદા, બરાબર છે.
હવે ઈ મહાદેવને માનતો હોય, મહાદેવ એટલે ભગવાનને છે ને, મહાદેવ એને એની માની પૂજા કરી એટલે એને મહાદેવ કહેવાનો.
હા હા હા, બરાબર છે, બરાબર છે.
ગણેશની પૂજા થાય છે, નકર કાર્તિકની પૂજા થાય તો ગણેશની પૂજા એના માટે થઈ કે કાર્તિક સાહેબ બધે જાત્રા કરવા ગયા અને ગણેશે એની માને ને એની માને પૈકે લાગી લીધું, ન્યા પરકમમાં કરી લીધી એટલે ગણેશની પૂજા થઈ.
હમણાં હા, બરાબર છે, બરાબર છે, વેરી ગુડ, વેરી ગુડ, સાચી વાત.
એમ તમે તમારા ઘરમાં તમારા મા બાપ વૃદ્ધાશ્રમમાં છે ને તમે મા કણે ચામુંડ માને મેલડી માને ન્યા કણે હાલીને માનતા ચડાવવા જાઓ.
બરાબર.
હવે ઘરમાં કૂતરા રાખ્યા છે ને એને 500 રૂપિયાના બિસ્કીટ કરવા, હગી મા બાપો બે વૃદ્ધાશ્રમમાં નહીં, કૂતરાને તમને કહું એસી રૂમમાં રાખે. હવે આ ધર્મ
ના ના, એ તો હાવ ખોટું જ છે ને યાર, એ તો હાવ ખોટું જ છે, એ તો હાવ ખોટું.
ગાયોને
હમણાં તમે પેલી એક રાવત કોઈ કોકના હંગાત રાવત બાપાની વાત કરી હતી, પેલું ભજન હતું ને, સંતોનો સ્વભાવ છે એવો, સમજ્યા? એટલે રાવત બાપાનો વિડીયો આવે તો મારે તમને મોકલવો હતો, તો મેં કીધું કે તમે કદાચ જોવો ના જોવો, તમે તો રાવત બાપાને જોયેલા નહીં હોય ને.
રાવત બાપા તા મોરારી બાપુ ભેગા હતા ઈ જ ને?
મોરારી બાપુ ભેગા હતા અને ગોંડલમાં ચંદુ બાપુ અને હરદેવ આહિર હતા. હરદેવ આહિર હાસ્ય કલાકાર બહુ સારામાં સારો એમ એનો.
યાર રાવત આપા આહિર તો ઓલા જે આહિર સમાજમાંથી રાવત આપા હતા ઈ જ ને?
હા, એ જે આ જે જે આને આ ભજન હતું ને.
હા, એ પણ હવે એને હું છે, હું નાનો હતો ને ત્યારે મેં જોયેલા.
હા હા, બરાબર. મેં તો દર્શન કરેલા, હું તો એમના ઘરે બહુ રહેતો, મારો સંબંધ સારામાં સારો હતો.
હા, ઈ મોરારી બાપુ હારે એમના સંબંધો સારા.
અને રાવત બહુ સારા, બહુ સારા. મોરારી બાપુ એના ઘરે આવે જ એમ, ગોંડલમાં પણ આવે ઘણી વાર એમ.
આમાં શું છે ભાઈ, જો તમને એક વાત કરું કે અત્યારે કલાકારોમાં ભ્રષ્ટાચાર થઈ ગયો, સંતવાણીમાં ભ્રષ્ટાચાર થઈ ગયો. અત્યારે બધા કલાકારો છે ને એ એકાબીજાની સાંઠગાંઠ છે. અત્યારે મોરારી બાપુની સત્તા હોય ને એમાં 2-3 કલાકાર બાપુના બાંધેલા હોય ને એ એના ઈ જ કલાકારને કહે, કોઈ નાના માણસોની અહીંયા નથી, જાતિવાદથી ભયડો લઈ ગયેલી વાત છે.
હા, એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી.
હવે તમે મારી વાત સાંભળો, હેમંત ચૌહાણ છે ને, હેમંતભાઈ ચૌહાણ, એને પદ્મ એવોર્ડ મળેલો છે.
એટલે રાવત, હા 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 હા,
હવે એને દાસ સવાના ભજનો તમને કહું ઘણા ગાયા.
હા
પીપળીની અંદર દાસ સવાના ભજનો.
હા હા, પીપળી મેં પ્રોગ્રામ કર્યો દાદા, પીપળી પ્રોગ્રામ કરી આવ્યો છું હું.
હા, જ્યાં આપણે બળદેવ બાપુ છે ને, એમનું કંઈક નામ છે
મનસુખભાઈ,
દાસ. હા
પીપળીનું તમે યાદ કરાવ્યું એટલે હું યાદ કરાવું તમને. ખાલી પીપળીની મને વાત યાદ આવી, મારી પોતાની જ કરું છું.
હા હા
પીપળીમાં કે હું મારી બેન છે ને પાટડી રહે છે, પાટડી, એટલે મારા બનેવી સાહેબ ખરા ને, એટલે મને કે હાલો ને કે ભરતભાઈ તમે આવ્યા છો કે પીપળી આપણે બે ભજન ગાઈ આવી. મેં તો પ્રોગ્રામ બોગ્રામ કાંઈ નથી, શું જવાનું હોય?
હા
એટલે પીપળીમાં દર્શન કરવા ગયા અને બાપુને કંઈક વાત કરી, મારા શાળા છે ને ગાયક છે ને આ રીતનું નામ છે એમ.
હા હા
તો કે કાંઈ વાંધો નહીં, ચલો હું તબલા પેટી બધું ગોઠવી દઉં છું કે બધાને બોલાવી લઉં. અરે મેં કીધું બાપુ હશે હશે. તો અહીંયા પછી ભજન કર્યા મેં રામાપીરના, સમજ્યા?
હા
એક રૂપિયો લેવાનો નતો મનસુખભાઈ, એક રૂપિયો મારે લેવાનો નતો.
હા
તમે મનસુખભાઈ નહીં માનો, પીપળીની અંદર મને જે પૈસા થયા એ બાપુએ મને બધામાં જે મારા ઉપર ઘોર થઈ ને જે પૈસા ઉડ્યા ને મનસુખભાઈ, એ બધી ઘોર મને લગભગ વર્ષો તો થઈ ગયા છે બાપુ, 25-30 વર્ષ થઈ ગયા છે.
હા. કેટલા વર્ષો પહેલા? હા, એ ત્યારે તો શું છે કે એવું બધું હતું, પણ અત્યારે છે ને ભાઈ, હું હમણાં હજી ગયો હતો પીપળી. મારે હાઈકોર્ટ જવાનું હતું ને, તો મારે ચરાડવાથી હું ગયો હતો, એટલે હળવદ ને એ બધું એમાં થઈને હાલે ને ઈ રોડ છે ને પીપળી ફાટક થઈને હાલે.
હમ હા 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 હા
હું ચરાડવા એક દી રાત રોકાણો, ત્યાં એક છોકરીના કેસ ઓલા આપણે ઓલું અજંતા ટાઈમ્સ ઘડિયાળ છે ને, એમાં એક છોકરીનો હાથ આવી ગયો તો ચાર આંગળીઓ કપાઈ ગઈ હતી.
ઓકે, હા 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 હા,
એટલે ઈ કેસમાં હું છે ને હાઈકોર્ટમાં હું ગયો તો, હા, લેબલ કોર્ટમાંથી ઓર્ડર નહોતો આવ્યો ને
બરાબર છે, બરાબર છે, બરાબર.
એટલે હું પીપળી ધામ ગયો તો બાપુની હાજર હતા, પણ હવે તો પછી એના ટાઈમે ઉજાગરો બુજાગરો હોય એટલે ઉઠા નહોતા, અમે મળ્યા નહોતા. પણ અત્યારે જગ્યાઓ જે છે ને મોટા મોટા મહંતો,
હમ હા,
એને કલાકારો અત્યારે કીર્તિદાન કરતા જે અમુક અમુક નાના છોકરા જે ગાય છે ને એ બહુ સારું ગાય છે
સારું ગાય, ઘણા સારું ગાય છે, બહુ સરસ ગાય છે, તો એના નામ નથી
ઘણા. પણ હવે બિચારાઓને એની પોઝિશન એવી છે કે અહીંયા સુધી પહોંચવામાં એની પાસે જગ્યા નથી, કેમ કે અહીંયા કણે આ તો કલેક્ટરને મળવામાં પટાવાળો પરસેવો વાર દે.
સાહેબ. અમુક અમુક તો કલાકારો જ આગળ નથી આવવા દેતા મોટા ભાઈ, કલાકારો જ કલાકારોનું પેલું કરતા હોય છે, આગળ નથી આવવા દેતા.
હા,
તમે જો એક સ્ટેજ ઉપર બેઠા હોય, દાખલા તરીકે આપણે બે પ્રોગ્રામમાં ભેગા થયા હોય.
તો મેં છે ને ઘણા કલાકારો પસંદ કર્યા છે. તમને કહી દઉં કે એક પરસોત્તમ પરી બાપુ,
યસ, વેરી ગુડ, બહુ સારો.
હા, એને કોઈ દી અત્યાર સુધીમાં ફીમાં કે કોઈ દી, કેમ કે સાધુ છે, કોઈ દી એમાં પડ્યા નથી. મેં તમને કહી દઉં, મારે ત્યાં પ્રોગ્રામ અમે કર્યો ને તો એને અમને પૂછ્યું નહીં કે હું દેવો, અને એની રીતે ભજન કરી ગયા.
એટલે તમે પેલા નાના બેરાને ફોન કરો
પછી એક શૈલેષ મહારાજ, શૈલેષ મહારાજ, શૈલેષ મહારાજ, શૈલેષ મહારાજ કોઈ દી ઈ ભજનાનંદી, આ તમને વાત કરું છું, જેને ભજન ઉતર્યું છે એની વાત કરું છું કે સાધુ સમાજને સાધુમાં ભજન છે ને એને લોહીમાં હોય.
શૈલેષ મહારાજ અમારો. હા હાજી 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 હાજી.
આ બધા જેટલા બાવા બન્યા ને એ બધા તો તમને કહું પૈસા માંગે છે. રામદાસ ગોંડલિયો કઈ ઓરિજિનલ સાધુ થોડા છે?
નહીં,
રામદાસ ગોંડલિયા સાધુ નથી, એને છે ને એમાં ફેરફાર છે, કેમ કે બધું એવું છે.
હા, એ વાત સાંભળેલી છે મેં. પણ તમે પેલા નાના ડેરાને ફોન કર્યો તો દેવરાજ ગઢવીને, મને ખબર હે એ તમે કંઈક પૈસામાં સારું થઈ ગયું તમારે.
હવે એને આ નાના ડેરાએ 2.5 લાખ રૂપિયા કીધા, તમે વિચાર કરો, ગૌશાળાના પ્રોગ્રામમાં 2.5 લાખ રૂપિયા કીધા. અને ઈ કલાકારોની મુદ્દો કેવો ખબર છે?
એ તો બરોબર.
એ મોબાઈલ મારો અંદર.
જી
ઈ કલાકારોનો મુદ્દો કેવો ખબર છે
જી.
કે તમે 2.5 લાખ 3 લાખ ફી દ્યો પછી એનો માણસ વાત કરે, આ તો વાત ન કરે.
ઈ નો કરે. હા, સેક્રેટરી રાખેલ.
પાલી મોરારી બાપુ અને જિજ્ઞેશ દાદા આ કલાકારોનો પ્રોગ્રામ દેતા બંધ થઈ જાય ને એટલે 50-50 હજારમાં ગાવા જાય, એ તમને કહી દઉં.
બરોબર છે, હા, સાચી વાત.
કેમ કે મોટા જે સાધુ સંતો છે ને એને ચગાવી માર્યા.
હા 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 હા
હવે ઇન્દ્રભારતી બાપુના પ્રોગ્રામમાં રુદ્રેશ્વર ઘાટવડ પ્રોગ્રામ હતો.
હા હા
હવે એમાં બાપુએ પોતળી કાઢીને આવડે ને સાફા બાંધી દીધા. શું કર્યું?
હા હા. તો એ ઘાટવડ તો હું પ્રોગ્રામ કરી આવ્યો.
આ ન્યા ઇન્દ્રભારતી બાપુએ પોતળીઓ કાઢી અને માથે સાફા બાંધી દીધા. હવે સાફા બાંધી દીધા ને એટલે આવડા લોકોને સીધું તમને કહું ઈવડાઈ ઉપડી ગયા.
હા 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 હા. ઉપડી જાય તરત જ.
હવે જે ઓલો જીગ્નેશ કવિરાજ છે, આ જે લવ સોંગ ગાય એનો ત્યાં પ્રોગ્રામ હતો ને હવે ગુરુ પૂર્ણિમામાં તમને કહું ત્યાં ઇન્દ્ર ભારતીના આશ્રમમાં જાનુ મારી બોલતી નથી ને બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂડમાં નથી. હવે એ ક્યાં ગુરુદેવનું ભજન ગણાય મને કયો?
એ કાંઈ ન કહેવાય ભાઈ, એ અહીંયા ગવાય જ નહીં. હું તો ન ગાઉં, આપણે હું ગાઈ
જે જો અમે મારો દીકરો ગાય છે, પણ એ કઈ કયો માહોલ છે ને કેવી કઈ જગ્યામાં તમે છો?
અંકિતભાઈ નું હું સાંભળું જ છું.
જો મારે સાંભળો, રાત્રે જે મરણ હોય તો મરણમાં જીવમુખી ભજન પેલા ગાય.
હા હા
કેમ કે જીવમુખી ભજન, કેમ કે મરણનું કાર્યક્રમ હોય એમાં કઠણ ચોટશે કાળની મરણ મોટેરો માર, કાયા છે કાચની પૂતળી,
હા, એ બધા બરાબર બરાબર. હા હા, યસ.
આ બધી આ જીવમુખી ભજન કહેવાય. પછી ગુરુમુખી ભજન ચાલુ કર્યા પછી કોઈ દી જીવમુખી ભજન ગવાય
નહીં.
નહીં. હવે 12 વાગે 2:30 વાગે છે ભેરવી ગવાય, પછી આવડા તો ભેરવી 5-5 વાગે ગાય ને 12-12 વાગે અને 11 વાગે ભેરવી કરતા હોય. હવે એને ભજનનું જ્ઞાન નથી, શું છે, ખાલી ગાવા શીખી ગયા.
સાચી વાત. અરે મનસુખભાઈ, અહીંયા હું અહીંયા આમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અહીંયા ખાલી નાની એવી બેઠક હતી અને મને તો આ અમેરિકામાં તો ઓળખે નહીં એટલા બધા કે આ ભાઈ ગાયક છે.
હા. હમ. હા.
એટલે મેં કીધું બાપુ, કીધું મારે એક કંઈક ભજન ભજન ગાવું છે.
હમ.
મને કે તને આવડે છે? કે હું હાર્મોનિયમ પોતે વગાડું છું અને બધું હું મારી કમ્પ્લેટ જ છે મારે. તો કે ગાઓ ને જરાક. એટલે મેં જરાક કૃષ્ણનું મેં ભજન ગાયું, પછી છંદ ગાયો, રેણંતી છંદ ગાયો પેલો જટ જટ પટ યુલાટ પલાટ નાટ વાટ ઘાટ લાટ પાટ કાટ ઘાટની પાટલા લાય કવ કટ યતિ ઉ કાટ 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 ઘેન કાટ મંદાર માટ લટની પાટલા લાય જમુના તટ પ્રગટ યમત જત જત સુર થટ ખા ખણ તાણ સમય ખણ રાવ. પણ બાપુ ઊભા થઈને મને કે ભાઈ આવું ગડબડ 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 નહીં કરવાનું, કે શાંતિથી ગાવાનું, સમજાય એવું ગાવાનું. મેં કીધું બાપુ આ તો કારણ છંદ છે, ખાલી મજા આવે એ માટે. મને આમાં ખબર નથી પડી, તમને તો શું પડશે કીધું હજી તો કે આવું.
હા. તો બાપુ સાધુ છે,
અને ટીપ તો મારવાની જ નહીં, ટીપ નહીં મારવાની.
જેને જન્મજાત સાધુ છે ને, આ તો મુદ્દો શું છે કે આ કલાકારોને હવે અત્યારે હમણાં ઘણા બિચારા એવા સંતવાણીના આરાધકો, સંતવાણીનો જેને શોખ છે ભજન ગવડાવવાનો, પણ હવે ઈવડા ઈ લોકો શું છે કે એની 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 જે કાંઈ ઓલી છે ને એમાં આવડા લોકોની ફી એવડી કરી નાખી. તમે વિચાર કરો, કેમ કે એને ખબર છે કે અમને તો બાપુના પ્રોગ્રામ મળવાના છે, નાના માણસને પ્રોગ્રામ લેવાની જરૂર શું છે?
સાચી વાત છે.
અત્યારે મોરારી બાપુની કથામાં 2.5-2.5 લાખ રૂપિયા, કેમ કે ત્યાં તો કરોડોની સત્તા હાલતી હોય, ત્યાં 2.5 લાખની કિંમત શું હોય?
હાજી હાજી હાજી, બરોબર.
પાછા શું કે ખબર, બાપુ એ પ્રસાદી હતી. અને આવડા ભજન ગાવા જાય ની શું કે ખબર છે, અમે તો સંતોના ચરણોમાં આનંદ કરવા આવ્યા છે.
હા હા,
આનંદ કરવા આવ્યા છો કે તમે 2 લાખ રૂપિયા લેવા આવ્યા છો? આનંદ અમે કરી છે, આનંદ અમે કરી છે, અમે આનંદ એના માટે કરી છે કે અમારો પૈસામાં જીવ જ નથી.
એ તો એમ જ હોય. હા.
તમે આ તો શું કે ખબર છે, અમને આજે ઇન્દ્રભારતી બાપુના ચરણોમાં આજે અમને ગુણગાન.